આપની સાથે હું છું ધારા. તમારી સમક્ષ આજે તમારા મનની અને સમસ્યાની વાત કરવાની છે. ત્યારે દેશનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર ભારત રત્ન હોય છે, તે અત્યાર સુધીમાં 50 વ્યક્તિઓને એનાયત કરવામાં આવ્યો છે, જેમાંથી 17 લોકોને મરણોત્તર એનાયત કરવામાં આવ્યા હતા. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભાજપના દિગ્ગજ નેતા અને અયોધ્યા રામ મંદિર આંદોલનના સક્રિય નેતા રહી ચૂકેલા લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન આપવાની જાહેરાત કરી છે. આ પહેલા તાજેતરમાં જ કેન્દ્ર સરકારે અગ્રણી ગાંધીવાદી સમાજવાદી નેતા અને બિહારના પૂર્વ મુખ્યમંત્રી કર્પૂરી ઠાકોરને મરણોત્તર જે ભારત રત્ન આપવાની જાહેરાત કરી હતી. દેશનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર ભારત રત્ન અત્યાર સુધીમાં 50 વ્યક્તિઓને એનાયત કરવામાં આવ્યો છે, જેમાંથી 17 લોકોને મરણોત્તર એનાયત કરવામાં આવ્યા છે. શું છે ભારત રત્ન એવોર્ડ, તેને લઈને વાત કરી તો ભારત રત્ન દેશનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર છે. આ એવોર્ડ એવા વ્યક્તિને આપવામાં આવે છે જેણે કોઈપણ ક્ષેત્રમાં અસાધારણ અને સર્વોચ્ચ સેવા આપી હોય. આ પુરસ્કાર જાતિ, વ્યવસાય, સ્થિતિ અને લિંગને ધ્યાનમાં લીધા વિના જ ઉત્કૃષ્ટ કાર્ય માટે આપવામાં આવે છે. આ એવોર્ડની શરૂઆત 2 જાન્યુઆરી 1954ના રોજ દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા કરવામાં આવી હતી. આ સન્માન જીવિત અને મરણોત્તર લોકોને આપવામાં આવે છે. આ સન્માન વર્ષમાં વધુમાં વધુ 3 લોકોને જ આપવામાં આવે છે. એવોર્ડ કેવી રીતે પસંદ કરવામાં આવે છે, તો તેને લઈને આપણે સમગ્ર વાત કરીએ તો માનવીય પ્રયત્નોના કોઈપણ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ સેવા અથવા સર્વોચ્ચ સ્તરની કામગીરીની માન્યતામાં તેને પુરસ્કાર આપવામાં આવે છે. વડાપ્રધાન ભારત રત્ન માટે રાષ્ટ્રપતિને સીધી ભલામણ કરે છે. આ એવોર્ડ માટે કોઈ ઔપચારિકતાની ભલામણની જરૂર નથી હોતી. એવોર્ડ પ્રાપ્ત કર્યા પછી પ્રાપ્તકર્તાને રાષ્ટ્રપતિ દ્વારા હસ્તાક્ષરિત પ્રમાણપત્ર અને મેડલ આપવામાં આવે છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલય અનુસાર આ સન્માનમાં કોઈ રકમ આપવામાં આવતી નથી અને ભારત રત્ન કોને આપવામાં આવે છે તેની સત્તાવાર જાહેરાત રાષ્ટ્રપતિ તરફથી જાહેરનામું બહાર પાડીને કરવામાં આવે છે. ભારત રત્નથી સન્માનિત વ્યક્તિને ઘણી સરકારી સુવિધાઓ મળે છે. આ પુરસ્કારથી સન્માનિત વ્યક્તિને રેલવે તરફથી મુફ્તમાં મુસાફરીની સુવિધા મળે છે. તેમજ ભારત રત્નથી સન્માનિત વ્યક્તિને મહત્વપૂર્ણ સરકારી કાર્યક્રમોમાં ભાગ લેવા માટે આમંત્રિત કરવામાં આવે છે. ઉપરાંત સરકાર તેમજ વોરંટ ઓફ પ્રેસિડેન્ટમાં પણ સ્થાન આપે છે. પ્રોટોકોલમાં ભારત રત્ન વ્યક્તિ રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, વડાપ્રધાન, રાજ્યપાલ, ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ, નાયબ વડાપ્રધાન, મુખ્ય ન્યાયાલયમાં જે મુખ્ય ન્યાયાધીશ હોય છે તે, લોકસભા અધ્યક્ષ, કેબિનેટ પ્રધાન, મુખ્યમંત્રી, પૂર્વ વડાપ્રધાન અને સાંસદના બંને ગૃહોના વિપક્ષના નેતા આ પદ આપવામાં આવતું હોય છે. કેન્દ્ર સરકારે અગ્રણી ગાંધીવાદી સમાજવાદી નેતા અને બિહારના પૂર્વ મુખ્યમંત્રી કર્પૂરી ઠાકુરને મરણોત્તર ભારત રત્ન આપવાની જાહેરાત કરી હતી. કેન્દ્ર સરકારે મંગળવારે સાંજે જનનાયક કર્પૂરી ઠાકુરને તેમની જન્મ જયંતિની પૂર્વ સંધ્યાએ ભારત રત્નના મરણોત્તર એવોર્ડની જાહેરાત કરી હતી. આ દરમિયાન હવે આજે ભારતીય જનતા પાર્ટીના નેતા અને દેશના પૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન આપવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. આની સાથે કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે તેઓ આપણા સમયના સૌથી આદરણીય રાજનેતાઓમાંના એક છે. ભારતના વિકાસમાં તેમનું યોગદાન અવિસ્મરણીય છે. તેમના જીવનની શરૂઆત પાયાના સ્તરે કામ કરવાથી લઈને આપણા નાયબ વડાપ્રધાન તરીકે દેશની સેવા કરવા સુધીની છે. તેમણે દેશના ગૃહમંત્રી અને માહિતી અને પ્રસારણ મંત્રી તરીકે પણ પોતાની ઓળખ બનાવી છે. તેમના સંસદીય હસ્તક્ષેપ હંમેશા અનુકરણીય અને સમૃદ્ધ આંતરદ્રષ્ટિથી ભરેલા હોય છે. આગળ સમસ્યાની વાત કરવામાં આવે ત્યારે ડીસા બનાસ નદીના પટમાં ભૂમાફિયાઓ દ્વારા લાખો ટન રેતીનું વહન થાય છે. ડીસા તાલુકા મામલતદાર ટીમ દ્વારા રોયલ્ટી ચોરી કરનારા ભૂમાફિયાઓના 5 ડમ્પરો ઝડપી પાડવામાં આવ્યા છે. ડમ્પરોને ડીસા મામલતદાર કચેરી લાવી ભૂમાફિયાઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં રોયલ્ટી ચોરી કરીને ડમ્પરો દ્વારા લાખો ટન રેતીનું વહન કરનાર ભૂમાફિયાઓ સામે તપાસ હાથ ધરવામાં આવી છે. રાત્રિના ગાઢ અંધકારનો લાભ લઈને તસ્કરોની માફક ભૂમાફિયાઓ દ્વારા કુદરતી ભેખાણમાંથી લાખો માટીનું ખોદકામ કરનાર સામે તપાસ ક્યારે શરૂ થશે એવા સવાલો ઊભા થાય છે. જે રીતે આપણે વાત કરી ડીસા તાલુકાની જે ઘટના છે તે સામે આવી છે, જેમાં ડીસા બનાસ નદીના પટમાંથી ભૂમાફિયાઓ દ્વારા લાખો ટન રેતીનું વહન કરવામાં આવે છે. આ સાથે આગળ વાત કરીએ તો સીએમ અરવિંદ કેજરીવાલને નોટિસ આપવા પહોંચી ક્રાઇમ બ્રાન્ચ. ધારાસભ્યોને ખરીદવા મુદ્દે માંગ્યા પુરાવા, જેને લઈને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કેજરીવાલને નોટિસ આપવામાં આવી છે. આમ આદમી પાર્ટીના નેતાઓએ આરોપ લગાવ્યો હતો કે બીજેપી તેમના ધારાસભ્યોને ખરીદવાનો પ્રયાસ કરી રહી છે. ભાજપે આ આરોપોનો તપાસ માટે દિલ્હી પોલીસ કમિશનરને ફરિયાદ કરી હતી. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ મુશ્કેલીમાં તેમનો વધારો થયો દેખાઈ રહ્યો છે. દિલ્હી પોલીસની ક્રાઇમ બ્રાન્ચની ટીમ શનિવારે સતત બીજા દિવસે નોટિસ લઈને મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના ઘરે પહોંચી હતી. આમ આદમી પાર્ટીના કન્વીનરે કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી તેમના ધારાસભ્યોને ખરીદવાનો પ્રયાસ કરી રહી છે. આ આરોપોની તપાસ કરવા દિલ્હી પોલીસ પહોંચી હતી. કેજરીવાલ અને આમ આદમી પાર્ટી નેતાઓને આરોપ લગાવ્યો હતો કે ભાજપ દિલ્હીમાં ઓપરેશન લોટસ 2.0 ચલાવવાનો પ્રયાસ કરી રહી છે, જેમાં આપના 7 ધારાસભ્યોને 25 કરોડ રૂપિયાની લાલચ આપીને દિલ્હી સરકારને તોડી પાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ભાજપે આ આરોપોની તપાસ માટે દિલ્હી પોલીસ કમિશનરને ફરિયાદ કરી હતી, જે બાદ આ કેસની તપાસની જવાબદારી ક્રાઇમ બ્રાન્ચને આપવામાં આવી હતી. દિલ્હી પોલીસ અરવિંદ કેજરીવાલને નોટિસ આપી ચૂકી છે અને શુક્રવાર એટલે કે 2 ફેબ્રુઆરી ક્રાઇમ બ્રાન્ચની ટીમ નોટિસ આપવા માટે સીએમ કેજરીવાલ અને મંત્રી આતિશાના ઘરે પણ ગઈ હતી.
દિલ્હીના કેબિનેટ મંત્રી અને આતિશીને આરોપ લગાવ્યો હતો કે ભાજપના ધારાસભ્યોએ 25 કરોડ રૂપિયાની ઓફર કરી રહ્યા છે અને ભાજપે આમ આદમી પાર્ટીના આરોપોને સ્પષ્ટપણે ફગાવી દીધા હતા. દિલ્હી પોલીસની નોટિસમાં કેજરીવાલને તેમના તરફથી લગાવવામાં આવેલ આરોપોના પુરાવા આપવામાં કહેવામાં આવ્યું હતું, જેનામાં દિલ્હી પોલીસ મંત્રીના ઘરે પણ ગઈ હતી અને પરંતુ કેજરીવાલને આતિશીની ત્યાં હાજરી ન હતી, જેના કારણે પોલીસ કોઈપણ જાતની સૂચના આપ્યા વગર પરત ફરી હતી. આજે ફરી સીએમ અરવિંદ કેજરીવાલના ઘરે પહોંચી ગયા હતા. આગળ વાત કરવામાં આવે ત્યારે સરકારી જમીન ઉપર આવેલ વાઘેલા પરિવારના સુરપુરાના મંદિરને તોડી નાખવામાં આવતા ધાર્મિક લાગણી દુભાયાની ફરિયાદ ધારી પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી છે. સરકારી જમીન ઉપર લીલા વૃક્ષોનું કટિંગ કરનાર એક શખ્સ દ્વારા વાઘેલા પરિવારના સુરાપુરા દાદાનું મંદિર તોડી પાડવામાં ના જે સમાચાર છે તે સામે આવી રહ્યા છે, જેમાં હાલ ટોક ઓફ the town બની ગયા છે. જે આ ઘટના સામે આવી રહી છે, જેમાં ધારી શહેરમાં આવેલ ગામતળ એટલે કે હેમરાજિયા નદી વિસ્તારમાં સરકારી જમીન આવેલી છે. આ સરકારી જમીન ઉપર કાંટાળી ઝાડીઓ અને લીલા વૃક્ષોને કાપીને કચ્ચણ ગાળ કાઢીને પ્રદીપભાઈ જાસાણીએ વાઘેલા પરિવારના સુરાપુરા દાદાના મંદિરને પણ નુકસાન કરેલ છે, જે અંગેની એક અરજી ફરિયાદ સ્વરૂપે ધારીના પીઆઈને ધારી ગ્રામ પંચાયતના સદસ્ય દ્વારા આપવામાં આવી હતી. હાલ તો ધારી શહેરમાં ટોક ઓફ the town બની ગયેલ આ ઘટના છે જે અનેક સવાલો ઉઠાવી રહી છે. સરકારી જમીન ઉપર ઉગેલા વૃક્ષો અને કાંટાળી જાળી શા માટે કાઢવામાં આવી હતી? ખરેખર આ કામ માટેની મંજૂરી લેવામાં આવી હતી કે નહીં? જો મંજૂરી લેવામાં આવી હોય તો કયા કારણોસર સરકારી જમીનનો ઉપયોગ કરવાનો હતો? સરકારી જમીન ઉપર સુરાપુરા દાદાનું મંદિર હટાવીને કે નુકસાન કરીને પ્રદીપભાઈ જાસાણીને આ સરકારી જમીનનો ઉપયોગ કરવા અંગેનું કારણ પોલીસ તપાસ બાદ વધુ જાણવા મળશે. આ સમગ્ર ઘટનાને લઈને વધુ માહિતીથી જોડાયા છે સંજયભાઈ. જી સંજયભાઈ.
હા, જરૂરથી જણાવીશ. ધારીના મોટા બસ સ્ટેન્ડ પાસે હેમરાજાના પુલ પાસે એક સરકારી જમીન છે. ત્યાં આગળ સરકારી જગ્યાની અંદર એક સુરાપુરા દાદાનું મંદિર છે.
જી
સુરાપુરા દાદાના મંદિરની પાસે ત્યાં ઝાડ કાપવામાં આવ્યા હતા. એ ઝાડ કાપવાથી મંદિરને નુકસાન થયેલ છે. મંદિરને નુકસાન થતા વાઘેલા પરિવારના સુરાપુરા દાદા છે, જેથી કરીને વાઘેલા પરિવાર દ્વારા ધારી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી છે. ધારી મામલતદારને જાણ કરવામાં આવી છે, વન વિભાગને જાણ કરવામાં આવી છે. વાઘેલા પરિવારના રાજેશભાઈ વાઘેલા ધારી ગ્રામ પંચાયતના સદસ્ય દ્વારા આ ફરિયાદ કરવામાં આવી છે તેવું એણે જણાવ્યું છે.
જી જી ધન્યવાદ સમગ્ર માહિતી બદલ સંજયભાઈ. આગળ વાત કરીએ ત્યારે અમદાવાદના નવા લુકમાં ડબલ ડેકર બસ શરૂ થવા જવાની છે, જેના 34 વર્ષ પહેલા કરી દેવાઈ હતી બંધ.
34 વર્ષ પછી મળશે અમદાવાદ શહેરને ડબલ ડેકર બસ. 7 જેટલી ડબલ ડેકર બસ અમદાવાદના રસ્તાઓ પર જોવા મળશે. મેટ્રો સિટી અમદાવાદને આજે એક મોટી ભેટ મળી છે. વાત એમ છે કે અમદાવાદમાં આજથી ડબલ ડેકર બસની શરૂઆત કરવામાં આવી છે. આજે અમદાવાદના મેયર પ્રતિભા જૈન સહિતના મહાનુભાવો દ્વારા આ ડબલ ડેકર બસને ફ્લેગ ઓફ કરવામાં આવી હતી. મહત્વનું છે કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા તાજેતરમાં જ ગાંધીનગરમાં ડબલ ડેકર બસની શરૂઆત કરવામાં આવી છે, જે બાદ હવે અમદાવાદમાં પણ એએમસી દ્વારા આ પ્રકારની બસની શરૂઆત કરાઈ છે. કેવી છે આ ડબલ ડેકર બસ તેની વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજે મેયરના હસ્તે ડબલ ડેકર બસની શરૂઆત કરવામાં આવી છે. અમદાવાદને 34 વર્ષ બાદ મળેલ ડબલ ડેકર બસમાં 60 જેટલા લોકો બેસી શકે તેવી વ્યવસ્થા છે. મહત્વનું છે કે આજથી 7 જેટલી ડબલ ડેકર બસ અમદાવાદના રસ્તા ઉપર દોડશે. આજથી 34 વર્ષ પહેલાં એટલે કે 80 અને 90ના દાયકામાં બાળકો અને મોટેરા તેમજ જે ફેવરેટ હતી જે જગ્યાઓ તેમાં ડબલ ડેકર બસનો ઉપયોગ કરવામાં આવતો. તમને યાદ હોય તો જ્યારે તમે ડબલ ડેકર બસના ઉપલા ડેક ઉપર આગળની સીટ ઉપર બેસતા ત્યારે કેવો રાજા જેવો અનુભવ થતો હતો તેવી વાત કરવામાં આવી હતી. આગળ વાત કરીએ ત્યારે એક સમસ્યાને લઈને વાત કરવાની છે, જેમાં ભુજ તાલુકાના માધાપર ખાતે એમબીબીએસ ડોક્ટરની ઘટને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જે સમસ્યાને લઈને આપણી સાથે એક દર્શક જોડાયા છે. જી, હેલો.
હેલો.
જી, વાત કરીએ તો તમારો પરિચય અને જે તમારી સમસ્યા છે તે આપણે રજૂ કરી શકશો તમે.
મારું નામ દિલીપ નરેશભાઈ મહેશ્વરી, ગ્રામ પંચાયત સદસ્ય, માધાપર.
જી.
અમારે ભુજ તાલુકાનું એવું સમૃદ્ધ એવું ગામ માધાપર, જે આશરે 60 થી 70 હજાર વસ્તી ધરાવતું એક સમૃદ્ધ ગામ છે. ત્યાં પીએચસીમાં એક માત્ર એમબીબીએસ ડોક્ટર નથી. છેલ્લા ત્રણ ત્રણ માસ થયા કોઈ એમબીબીએસ ડોક્ટર નથી. ખૂબ જ લોકોને હાલાકી થાય છે અને સતત આ અમે અગાઉ પણ એક વર્ષ જેટલો સમય ફાર્માસિસ્ટ માટે લડ્યા હતા કે પીએચસીમાં એક ફાર્માસિસ્ટ લાવો, ત્યારે માન અત્યારે કાયમી થયા છે ને અત્યારે તો ડોક્ટર નથી.
જી જી.
ત્યાં માત્ર આ ભાજપની જે સરકારને માત્ર તાયફા તમાશાઓમાં રસ છે, કોઈ જ લોકોની સુખાકારી માટે કોઈ રસ નથી અને આ તંત્ર ખૂબ જ નબળું કે મીંડું કહી શકાય. હું તો એમ કહું છું, મીંડું કહી શકાય આરોગ્યના નામે, કારણ કે એક આપણા મોટા ગામમાં જે ત્રણ ત્રણ ગ્રામ પંચાયતો આવેલા છે, છતાં પણ આનું કોઈ તંત્ર મૌન છે. રાજકીય પ્રતિનિધિ મોટા મોટા ખોબે ખોબા બસ મતો લઈ ગયેલ છે. ધારાસભ્ય હોય, જિલ્લા પંચાયત સભ્ય હોય, તાલુકા પંચાયત ના હોય, ગ્રામ પંચાયત કરીને છે સાંસદ સુધી જયારે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ત્યારે છતાં પણ આ ગામો ખોબા ખોબા મત ભરીને આપ્યા છે, પણ કાંઈ સુવિધાઓ આપવામાં આવી નથી.
જી. જી, તો છેલ્લા કેટલા સમયથી ત્યાં કને કોઈ તબીબ અથવા તો જે ડૉક્ટરની તમે માંગ કરી રહ્યા છો તે ત્યાં વ્યવસ્થામાં નથી અને તેને લઈને તમે કેટલી વાર રજૂઆતો કરી છે છતાં તંત્ર ધ્યાન નથી આપતું?
મૌખિક અમે વારંવાર કીધેલ છે, છતાં પણ ગઈકાલે જ અમે જિલ્લા વિકાસ અધિકારી સાહેબને તથા જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું છે કે આ વહેલી તકે એમબીબીએસ ડોક્ટરની નિમણૂક કરો, જેથી લોકોને કોઈ હેરાનગતિ ન થાય.
જી જી, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. આપણે પ્રયાસ કરશું કે તમારા વિસ્તારમાં જે એમબીબીએસ ડૉક્ટરની ઘટ છે તેને ધ્યાનમાં લઈ અને તંત્ર તેને ધ્યાન આપે અને તે સમસ્યાનું નિવારણ કરે. આગળ વાત કરીએ ત્યારે ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંગ પરીક્ષાનું ટાઈમટેબલ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યમાં એક સૂત્રતા રહે તે માટે સમાન સમયપત્રક તૈયાર કરવામાં આવ્યું છે. સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓએ સમાન સમયપત્રકનો અમલ કરવામાં આવશે અને સમયપત્રક જાહેર કરેલ છે, જેની તારીખો અને જે પ્રમાણે કરવાની છે કામગીરી તે સર્વેને એક સમાન કરવાની રહેશે. આપણે ત્યાં એપ્રિલ મહિનામાં પ્રાથમિક શાળાઓમાં પરીક્ષાનું આયોજન કરવામાં આવતું હોય છે. આ તરફ હવે રાજ્ય કક્ષાએથી દ્વિતીય સત્રાંગ પરીક્ષાનું તારીખોથી જાહેર કરવામાં આવી રહી છે. ધોરણ 3થી 8 માટેની દ્વિતીય સત્રાંગ પરીક્ષા 4થી 23 એપ્રિલ 2024 સુધી યોજાશે. આ તરફ રાજ્યમાં એક સૂત્રતા રહે તે માટે સમાન સમયપત્રક તૈયાર કરાયું છે, જેમાં સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓને સમાન સમયપત્રકનો અમલ થશે. આ સાથે સમયપત્રક જાહેર કરી અને તારીખો પ્રમાણે કામગીરી કરાશે. આ સાથે જો કોઈ જિલ્લાઓ દ્વારા રજા જાહેર કરાય તો રજા રદ પણ કરવી પડશે. રાજ્યમાં 4થી 23 એપ્રિલ 2024 દ્વિતીય સત્રાંગ પરીક્ષામાં ધોરણ 3 અને 4ના વિદ્યાર્થીઓએ પેપરમાં જ જવાબ લખવાના રહેશે, તો ધોરણ 5થી 8ના વિદ્યાર્થીઓએ અલગ ઉત્તરવહીમાં જવાબ લખવાના રહેશે. આ સાથે ધોરણ 5થી 8માં ફેલ થનાર વિદ્યાર્થીઓની 2 મહિનામાં ફરી પરીક્ષા યોજાવાની રહેશે. મહત્વનું છે કે જીઈસીઆરટીએસ દ્વારા ગુજરાતની પ્રાથમિક શાળાઓ માટે દ્વિતીય સત્રાંગ પરીક્ષા એટલે કે વાર્ષિક પરીક્ષાનું ટાઈમટેબલ જાહેર કરવામાં આવ્યું છે. શાળા વિદ્યાર્થીઓમાં મોટાભાગે ઉનાળુ વેકેશનનું જે હોય છે તેની રાહ જોવામાં આવતી હોય છે. આપણે ત્યાંના પ્રાથમિક શાળાઓમાં વાર્ષિક પરીક્ષા બાદ પરિણામ જાહેર કરવામાં આવે છે અને ત્યારબાદ 35 દિવસ માટે ઉનાળુ વેકેશન પડતું હોય છે. જોકે હવે આ વર્ષે 6 મે 2024થી ઉનાળુ વેકેશન પડે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે, પણ ઉનાળુ વેકેશનની તારીખ અંગે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત થઈ નથી. આ સાથે આગળ વાત કરીએ તો ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં જેતપુરમાં નવજાત બાળકને નદીમાંથી તેનો મૃતદેહ મળી આવ્યો છે. જેતપુર ભીડભંજન રોડ ઉપર પસાર થતી ગાલરીયો નદીમાંથી 1.5થી 2 માસના બાળકનો મૃતદેહ મળી આવ્યો છે. જેતપુર તાલુકા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી સ્થાનિક તરવૈયાની મદદથી બાળક મૃતદેહને બહાર કાઢી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. નવજાત બાળકને કોણ નિષ્ઠુર જનેતા નાખી ગઈ અથવા નવજાત પડી ગયું તેની તપાસ મહત્વનો વિષય બની ગઈ છે. નવજાત બાળક કોનું છે અને કઈ નદીમાંથી આવ્યું છે તેની તપાસ હાથ ધરવામાં આવી છે, જેને લઈને વધુ માહિતી સાથે જોડાયા છે આપણા પ્રતિનિધિ રાકેશભાઈ પીઠડિયા. જી રાકેશભાઈ.
આ જો ચોક્કસથી વાત કરવામાં આવે, જેતપુરમાં નવજાત બાળકનો નદીમાંથી મૃતદેહ મળી આવેલો હતો. ત્યારે જેતપુર ભીડભંજન રોડ ઉપર આવેલ પસાર થતી ગાલોરી નદીમાંથી 1.5થી 2 માસના બાળકનો મૃતદેહ મળી આવ્યો હતો. મૃતદેહને સિટી પોલીસ દ્વારા જાણ થતા સિટી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. સ્થાનિક તરવૈયા દ્વારા તેમને મૃતદેહને બહાર કાઢીને જેતપુર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જી.
જી રાકેશભાઈ, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. આગળ વાત કરીએ ત્યારે અમદાવાદ રિવરફ્રન્ટ આપઘાતનું એપિસેન્ટર છે. વર્ષ 2023માં 205 લોકોએ મોતની છલાંગ લગાવી હતી. અમદાવાદની સાબરમતી રિવરફ્રન્ટમાં વર્ષ 2023માં 205 લોકોએ ઝંપલાવ્યું હતું, જેમાંથી 181ના મોત અને 24 લોકોને બચાવવામાં આવ્યા હતા. અમદાવાદનું આકર્ષણ વધારતું સાબરમતી રિવરફ્રન્ટ જાણે સુસાઇડ પોઈન્ટ બન્યું હોય તેવું જણાઈ રહ્યું છે. વર્ષ 2023માં 181 લોકોએ નદીમાં પડતું મૂકીને આપઘાત કર્યો હતો, જેમાં સૌથી વધુ પુરુષોએ આપઘાત કર્યા હોવાના ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. આખરે શું એવા નકારાત્મક કારણો છે જેનાથી રિવરફ્રન્ટ સુસાઇડ પોઈન્ટ બની રહ્યું છે? 181ના મોત થયા છે, જેમાં સાબરમતી રિવરફ્રન્ટમાં વર્ષ 2023માં 205 લોકોએ ઝંપલાવ્યું હતું, જેમાંથી 181ને મોત અને 24 લોકોને બચાવવામાં આવ્યા હતા. વર્ષ 2022 કરતાં 2023માં મોતનો આંકડો વધ્યો છે. અમદાવાદની ઓળખ સમાન સાબરમતી રિવરફ્રન્ટ જાણે સ્યુસાઇડ પોઈન્ટ બની હોય તેવી આપઘાતની ઘટનાઓ સામે આવી રહી છે. અમદાવાદની શોભા વધારતા રિવરફ્રન્ટનો ઉપયોગ કેટલાક લોકો સ્યુસાઇડ માટે કરતા હોય છે, તેમાં આંકડા પરથી જણાઈ રહ્યું છે. પહેલા બ્રિજ પરથી સ્યુસાઇડ કરતા હતા, પણ બ્રિજ પર જાળી મૂકવામાં, તો હવે વોકવેનો ઉપયોગ કરવા માટે વોકવેનો ઉપયોગ આપઘાત માટે થઈ રહ્યો છે. મોતની છલાંગની વાત કરવામાં આવે તો 2023 વર્ષમાં 205 લોકોએ મોતની છલાંગ લગાવી હતી, જેમાંથી 148 પુરુષો, 31 મહિલા અને 2 બાળકો સહિત 181 લોકોના મોત નીપજ્યા હતા. રિવરફ્રન્ટ સુસાઇડ પોઈન્ટ બની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. મહત્વનું છે કે માનસિક તણાવ, પ્રેમ સંબંધ, ઘરેથી ઠપકો મળવો અને નોકરીની હતાશા જેવા અનેક કારણોને લીધે લોકો સ્યુસાઇડ કરતા હોવાનું સામે આવ્યું છે. રિવરફ્રન્ટના સુસાઇડ કરેલા વ્યક્તિના બચાવ માટે ફાયર વનની ટીમ અને એક બોટ પણ છે. આગળ વાત કરીએ ત્યારે શહેરમાં હજારો બાળકો શાળાઓ જાય છે અને ખીચોખીચ ભરેલી બસો અને ઓટો રિક્ષા કે વાન હોય છે, તેમાં દરરોજ ઘરે પાછા ફરે છે. વ્યસ્ત માર્ગો પર ચાલતા આવા ઘણા વાહનો છે જેમાં તેમની પરવાનગીથી ક્ષમતા કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ લઈ જવામાં આવતા હોય છે, પરંતુ કોઈને તેની પરવા નથી. જે સંદર્ભે આપણી સાથે જોડાયા છે હળવદના આપણા પ્રતિનિધિ પાર્થ વેલાણી. જી પાર્થભાઈ.
જી, ચોક્કસથી જણાવી દઉં કે મોરબીના હળવદમાં જે શાળાઓ છે, શાળાઓમાં જતા વિદ્યાર્થીઓ માટે વાહનો હોય, જેમ કે રિક્ષા હોય કે શાળાના વાહનો હોય, ત્યાં વિદ્યાર્થીઓને ખીચોખીચ અને એવા ઠૂસી ઠૂસીને બેસાડવામાં આવતા હોય છે કે જે વિદ્યાર્થીઓ છે શ્વાસ પણ ના લઈ શકે અને રિક્ષામાં સરખી રીતે બેસી ના શકે એવી રીતે બેસાડવામાં આવતા હોય છે, જેના લીધે વિદ્યાર્થીઓ પર મોટો જોખમ રહેતો હોય છે. ક્યાંક હિંચકે આવે કે કંઈ પણ જો દુર્ઘટના થાય તો એના માટે જવાબદારી કોની, એક સૌથી મોટો સવાલ ઉભો થઈ રહ્યો છે. અને હાલમાં એક તાજેતરમાં જ આજનો કિસ્સો બનેલો છે કે જે વિદ્યાર્થીનીઓ છે તે ગ્રામ્ય વિસ્તારના વેગરવાથી પસાર થઈ રહી હતી રિક્ષા, ત્યાંથી વિદ્યાર્થીની ને ઈજાઓ પહોંચી હતી, કારણ કે આટલી બધી ખીચોખીચ બાળકોને બેસાડી દીધા હતા એટલે રિક્ષાનું એક્સિડન્ટ થયું હતું અને બે વિદ્યાર્થીઓને ઇજાગ્રસ્ત થઈ હતી. એમાં એકને મોરબી ખસેડવામાં આવી છે અને એક ઇજાગ્રસ્ત છે તે હાલ સારવાર હેઠળ છે. અને આવી રીતે જે દરરોજે દરરોજ આવી રીતે ખીચોખીચ વાહનોમાં બાળકોને બેસાડવામાં આવે છે તો એના માટે શિક્ષણ વિભાગ શું કરી રહ્યો છે એક સૌથી મોટો સવાલ ઉભો થઈ રહ્યો છે. અને દરરોજે દરરોજે તો ખાસ તો રિક્ષા ચાલકો છે એ પણ પોતાના આર્થિક લાભ માટે આ બાળકોને આવી રીતે ઠૂસી ઠૂસીને બેસાડતા હોય છે અને જેના લીધે બાળકોનો છે તે જીવન જોખમમાં રહેલું છે.
જી
અને આ બાળકો છે જે દેશનું ભવિષ્ય છે અને બાળકોને જો કંઈ પણ ઈજાગ્રસ્ત થશે અને દુર્ઘટના, વડોદરા જેવી દુર્ઘટના સર્જાય તો એનામાંથી આપણે શીખ નથી લેતા તો આપણી માનવતા મરી ગઈ છે એવું કહી શકાય. અને હજુ પણ આવી રીતે જે કિસ્સાઓ રોજે રોજના બની રહ્યા છે અને હજી પણ લોકો શીખ નથી લેતા અને શિક્ષણ વિભાગ એક્શન નથી લેતું, તો હવે કરવાનું શું, એક સૌથી મોટો સવાલ હળવદ શહેરમાં ચર્ચાઈ રહ્યો છે.
જી
અને ખાસ તો વાલીઓને પણ બાળકો માટે ચિંતા થઈ રહી છે કે કારણ કે બાળકોને આવી રીતે
જી
ખીચાખીચ ભરવામાં આવે છે, જેના લીધે
જી આ સાથે જી જી આ સાથે એક પ્રશ્ન એ પણ છે કે વાહનમાં સીટ કરતાં પણ વધારે બાળકોને બેસાડવામાં આવે છે, તો વડોદરામાં એક ઘટના બની છે જેનાથી આપણે શીખ પણ નથી લઈ રહ્યા અને આ ઘટનામાં જોખમ પણ જોવા મળી રહ્યું છે કે નાના બાળકો સ્કૂલ વાનમાં તેમજ રિક્ષામાં જોખમી રીતે બેસાડવામાં આવે છે, છતાં પણ તંત્ર આ અંગે ધ્યાન નથી દોરતું.
હા, જી, રિક્ષામાં જે સીટ હોય સીટ કરતા પણ વધારે બાળકોને બેસાડી દેવામાં આવતા હોય છે. અને ખાસ તો નાના બાળકો હોય એનામાં એટલી બુદ્ધિનો વિકાસ ન થયો હોય અને તે રમતવેળા કરતા હોય અને રમતવેળામાં કંઈ પણ થઈ પણ શકે, અથવા અને વાહન ચાલકો હોય એ પણ મન ફાવે તેમ વાહન પણ ચલાવતા હોય છે, તો બાળકોના જીવન પર સૌથી મોટો જોખમ ઉભો થઈ રહ્યો છે અને તંત્ર ખાસ આની ઉપર ધ્યાન નથી આપતું. અને બધાને ખબર છે, બધા જાણે છે અને બધા જાણતા હોવા છતાં શિક્ષણ વિભાગના બધા અધિકારીઓને બધાને પણ ખબર છે કે આવી રીતે બધું ચાલી રહ્યું છે, છતાં પણ કોઈ એક્શન નથી લેતું.
જી
તો આના માટે શું કરવાનું, આના માટે જવાબદારી કોની છે, એક મોટો સવાલ છે જ. અને આ સવાલનો અંત ક્યારે આવશે એક બધા વાલીઓને એક મોટો પ્રશ્ન છે જ.
જી, આ એક શર્મજનક બાબત પણ ગણી શકાય છે કે જેનામાં શિક્ષણ વિભાગ પણ ધ્યાન નથી દોરતું અને જે તંત્ર છે તે પણ ધ્યાન નથી દોરતું. જ્યારે ટ્રાફિક હોય છે ત્યારે આવા જે ટ્રાફિક પોલીસ ઊભા હોય છે એ પણ આ બાબત ઉપર ધ્યાન નથી દોરતા. આ મહત્વનું બની રહ્યું છે કે તંત્ર આ મહત્વના મુદ્દા ઉપર ધ્યાન દોરે. આપનું શું કહેવું છે?
જી, આ વિષય ઉપર શિક્ષણ વિભાગને પણ હવે ટૂંક સમયમાં વાલીઓ છે તે રજૂઆત કરવા માટે જવાના છે અને ખાસ તો એક નકલ છે તે ગાંધીનગર શિક્ષણ વિભાગને ત્યાં પણ આપવાના છે, જિલ્લામાં પણ આપવાના છે, તેવું વાલીઓ માં લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
જી જી, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ પાર્થભાઈ. આગળ વાત કરવામાં આવે ત્યારે ગુજરાત રાજ્યના બજેટમાં 8 નગરપાલિકાઓ બહાર પાડવામાં આવી છે, જેને 8 મહાનગરપાલિકાઓનો દરજ્જો આપવામાં આવશે એવી ઘોષણા કરવામાં આવી છે, જેમાં ભુજનો સમાવેશ ન થતાં રામના રાજ્ય અભિષેકની તૈયારીઓ થઈ ગઈ હતી અને એકાએક ભરતને રાજપાટ મળી ગયું હોય તેવી સ્થિતિ સર્જાઈ ગઈ છે. આ નિર્ણયથી ભરતને રાજ મળ્યું તેનો આનંદ વ્યક્ત કરવો કે રામના વનવાસના નિર્ણયનો સ્વીકાર કરવો એ અસમંજસ ઊભી થાય છે. જેનામાં નગરપાલિકામાંથી મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની માંગણી ઘણા સમયથી કરવામાં આવતી હતી, પરંતુ ભુજને બદલે ગાંધીધામને મહાનગરપાલિકાનો દરજ્જો મળી ગયો છે. જેમાં વધુ માહિતી અને વધુ વિગત સાથે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી જી, આપનો પરિચય આપી દેશો?
ભુજથી નીકળું છું. Okay okay okay.
Hello, જી કૈલાશભાઈ, જી કૈલાશદાનભાઈ, આપનો પરિચય આપી દેશો?
Hello, હા બોલો. હેલો, હું કૈલાસ ગઢવી અને આમ આદમી પાર્ટીનો વર્કિંગ પ્રેસિડેન્ટ છું અને કચ્છ અને મોરબી જિલ્લાનો ઇન્ચાર્જ છું.
જી જી, ગુજરાતના બજેટમાં કચ્છને અન્યાય કરવામાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે આ અંગે આપનું શું મહત્વ છે, આપનું શું મંતવ્ય છે?
બોલો બેન. કચ્છને જે અન્યાય થઈ રહ્યો છે એ ખાલી ટેમ્પરરી નથી, ઐતિહાસિક છે. કારણ કે જે રીતે કચ્છના પ્રાણ પ્રશ્ન નર્મદાના પાણી માટે જે એલોકેશન જોતું હતું, જે પૈસા જોતા હતા, એ પૈસા આપ્યા નથી. અને 2024માં જો એ પૈસા નહીં મળે, એ કામ નહીં પતે, તો ભવિષ્યમાં પાણી માંગવાનો હક આપણા કચ્છના હાથમાંથી જતો રહેશે. એક વાત. બીજો મોટો મોટો જે અન્યાય થયો છે કે ભુજ નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાની જરૂરત હતી. ગાંધીજી અમને બનાવ્યો, welcome કરીએ છીએ, પણ જોડે જોડે ભુજને બનાવવાની જરૂરત હતી, જે અન્યાય થયો છે.
જી જી, તો ગુજરાત રાજ્યનું જે બજેટ આવ્યું છે તેનામાં 8 નગરપાલિકાઓને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે એવી ઘોષણા થઈ છે, જેમાં ભુજનો સમાવેશ નથી થયો, તો એવું લાગી રહ્યું છે કે રામના રાજ્ય અભિષેકની તૈયારીઓ થઈ ગઈ હતી અને એકાએક ભરતને જ રાજપાટ મળી ગયું હોય એવી સ્થિતિ સર્જાઈ ગઈ છે. તો આ નિર્ણયથી ભરતને રાજ મળ્યું છે એનો આનંદ વ્યક્ત કરવો જોઈએ કે રામના વનવાસના નિર્ણયથી તેનો સ્વીકાર કરવો જોઈએ, એ અસમંજસ ઊભું થાય છે. તો આપનું શું કહેવું છે આ અંગે?
આમાં દશરથના નિર્ણયની વાત છે. દશરથના નિર્ણયમાં રામને વનવાસ ના આપીને રામને પણ રાજા આપવાની જરૂરત હતી ને ભરતને પણ રાજા આપવાની જરૂરત હતી સાથે સાથે કરીને. એટલે આ અન્યાય થયો છે. ખરા અર્થમાં થયું એવું છે કે ગુજરાત આપણા કચ્છના જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એના મોઢામાં મગ ભરેલા છે. એમની તાકાત, ઓકાત, લાયકાત એવી છે નહીં કે એક પણ શબ્દ સરકાર સામે બોલી શકે. એમને ખાલી યસમેન જેમ હાથ ઊંચા કરવાની આદત પડી ગઈ છે, જેના કારણે એ લોકો કચ્છની માંગણી, એમાં આપણા ભુજ શહેરની મહાનગરપાલિકા બનાવવાની માંગણી એ પૂરી નથી કરી શક્યા. એમના એક પણ લેટર તમને નહીં મળે જેમાં એમણે મહાનગરપાલિકા બનાવવાની વાત કરી આપણે ભુજને.
એટલે ખરા અર્થમાં નબળી રાજકીય પરિસ્થિતિના કારણે આપણે આ ભોગવવાનો વારો આવ્યો છે. આપણે રાજકીય જે પરિસ્થિતિ નબળી અને આપણે આજની તારીખમાં જે ભુજની પરિસ્થિતિ છે ગાંધીધામથી વધારે સ્ટ્રોંગ છે મહાનગરપાલિકા બનાવવા માટે, તો એ લોકો ગાંધીધામને બનાવ્યો, ગાંધીધામ બનાવ્યો, welcome છે, પણ જોડે જોડે એવું ને એવું આપણે ભુજને બનાવવાની જરૂરત હતી, કારણ કે ભુજ ખાલી એક શહેર નથી, એક પાટનગર છે કચ્છ જિલ્લાનો, અને એનું સન્માન જળવાવું જોઈએ. અને ભુજના નાગરિકોનો બધો હક છે કે એમને વિકાસના જે યાત્રા છે એમાં ભાગીદારી થવું જોઈએ.
જી, ધન્યવાદ કૈલાસદાન ગઢવીભાઈ. આગળ વાત કરવામાં આવે ત્યારે બોર્ડની પરીક્ષાઓ નજીક આવી રહી છે ત્યારે વાલીઓ ઘણા ચિંતિત રહેતા હોય છે. પરીક્ષાના વધી રહેલા પ્રેશરને લીધે બાળકો પણ ઘણી વખત ડિપ્રેશન, એન્ઝાયટી અને પેનિક અટેક અને ગભરામણ જેવી સમસ્યાઓનો સામનો કરતા હોય છે. પરીક્ષાનો ભય કહો કે સારા માર્ક્સ મેળવવાનું પ્રેશર, આ કારણોથી બાળકો પર અત્યંત ગંભીર અને માનસિક અને સાથે શારીરિક અસર પણ થતી હોય છે. પરિણામે પરીક્ષામાં તેઓ સારું રિઝલ્ટ નથી મેળવી શકતા અને તબિયત પણ બગડી બેસે છે. બાળકોના માનસિક વિકાસ અને તેમના ઉછેર ક્ષેત્રે કામ કરતા પેરેન્ટિંગ થેરાપિસ્ટે કેટલીક ટિપ્સો આપી છે, જેની મદદથી બાળકો સ્ટ્રેસને દૂર કરી અને ફ્રેશ મનથી પરીક્ષા આપી શકશે. તે ટિપ્સની વાત કરવામાં આવે તો એનો રૂલ નંબર 1 છે, એટલે કે પહેલી ટિપ્સ એ છે કે રૂલ ઓફ 45નો એમનો ઉપયોગ કરવો જોઈએ. પરીક્ષા નજીક હોય તેવા સમયે વિદ્યાર્થીઓએ 45-60 મિનિટ સુધી સતત વાંચવું જોઈએ, પરંતુ આટલા સમય બાદ ફરજિયાત પણ 10 મિનિટનો બ્રેક લેવો જોઈએ. સ્ટ્રેસમાં વાંચ્યા બાદ બાળકોનું મગજ થાકી જાય અને વાંચ્યું હોય છતાં યાદ રહેતું નથી. તેથી 45 મિનિટ સુધી શાંતિથી વાંચવું જોઈએ અને એ બાદ 10થી 15 મિનિટ માટે સ્ટ્રેચિંગ, વોકિંગ કરવું જોઈએ અથવા તો હવા ઉજાસમાં બેસી જેવી પ્રવૃત્તિઓ પણ કરવી જોઈએ. અને એવી એક્સરસાઇઝો લોંગ ટર્મ મેમરીને પાવરફુલ બનાવે છે, જેથી બાળકોને ઓછા સમયમાં વધુ યાદ રહે છે. બીજી મહત્વની વાત કરીએ ત્યારે વાંચવા સિવાયની પ્રવૃત્તિઓ ફરજિયાત કરવી જોઈએ. બાળકો પરીક્ષા નજીક આવે ત્યારે રમવાનું અને ટીવી જોવાનું વગેરે મનોરંજન છોડીને માત્ર કલાકો સુધી સળંગ વાંચ વાંચ જ કરતા હોય છે. પરંતુ એક થેરાપિસ્ટના કહેવા અનુસાર નોન એકેડેમિક પ્રવૃત્તિઓ પણ કરવી જરૂરી છે. વાંચવાની સાથે બાળકો પોતાની મનગમતી પ્રવૃત્તિઓ જેવી કે સંગીત, સ્વિમિંગ, સ્પોર્ટ્સ, નૃત્ય એવી કોઈ પણ પ્રવૃત્તિ કરી શકે છે જે ભણતર સાથે સંબંધિત ન હોય. આવું કરવાથી મગજ ફ્રેશ થાય છે અને પછી સારી રીતે વાંચી શકાય છે. ત્રીજી મહત્વની વાત કરીએ તો પૂરતી ઊંઘ પણ લેવી જોઈએ. જનરલી બાળકો રાત્રે મોડે સુધી વાંચવા માટે ટેવાયેલા હોય છે અને આ બાબતને ફ્લેક્સ પણ કરતા હોય છે કે હું રાત્રે 12-1 વાગ્યા સુધી જાગું છું. પરંતુ જો બાળકો માત્ર 5-6 કલાકની જ ઊંઘ લે છે, તેની અસર લાંબા ગાળે શરીર ઉપર થાય છે. ખાસ કરીને પરીક્ષા દરમિયાન બાળકોએ ઓછામાં ઓછા 7થી 8 કલાકની ઊંઘ લેવી જોઈએ. કેટલાક બાળકો આખી રાત જાગીને વાંચતા હોય છે, જેને કારણે થાકેલું મગજ પણ અડધું વાંચેલું પરીક્ષામાં ભૂલી જાય છે અથવા તો પરીક્ષા દરમિયાન ઊંઘ આવ્યા કરે છે. જેથી 7થી 8 કલાકની ઊંઘ ચોક્કસથી લેવી જોઈએ.
ચોથા મહત્વના મુદ્દાની વાત કરીએ તો ફોકસ વધારવા માટેની એક્સરસાઇઝો કરવામાં આવે છે. એમાં એવું હોય છે કે કેટલીક ટિપ્સો હોય છે જે મુજબ બાળકોએ પરીક્ષાના 15-20 દિવસ પહેલાંથી જ એક રૂટીન બનાવવું જોઈએ. આ રૂટીનમાં ધ્યાન કરવું જોઈએ, યોગ કરવા જોઈએ, બ્રિધિંગ એક્સરસાઇઝ કરવી જોઈએ. આવું કરવાથી મન શાંત થાય છે અને મગજની રિપ્રોડક્ટિવ શક્તિઓ વધે છે. પરિણામે તમે જ્યારે વાંચવા બેસો ત્યારે વધુ સારી રીતે વાંચેલું યાદ રહે છે. પાંચમા મહત્વના મુદ્દાની વાત કરીએ તો નેગેટિવિટીથી દૂર રહેવું જોઈએ. પરીક્ષા દરમિયાન બાળકોને સૌથી મોટું ટેન્શન હોય છે કે તેઓ વાંચેલું ભૂલી ન જાય અને સારા માર્ક્સ લાવી શકે. આવી સ્થિતિમાં માતા પિતાએ ખાસ બાળકને પોઝિટિવિટીની પ્રેક્ટિસ કરાવવી જોઈએ, જેમાં બાળકો સૂતા પહેલાં પોઝિટિવ વાક્ય બોલે અથવા સાંભળે. આવું કરવાથી બાળકના અર્ધજાગૃત મન ઉપર સકારાત્મક અસર થાય છે અને બાળકના આત્મવિશ્વાસ જન્મે છે, જેની સીધી અસર બાળકના પરફોર્મન્સ અને માનસ ઉપર પડે છે. આ સાથે વાલીઓએ પણ અમુક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ કે જેનામાં પરીક્ષામાં તેમના બાળકની લોંગ ટર્મ ભવિષ્ય નક્કી કરી શકે છે. પરીક્ષાના રિઝલ્ટ સાથે ફેમિલીની પરિકાષ્ઠા પણ જોડાયેલી છે, જેનામાં રિઝલ્ટ સાથે ફેમિલીની પ્રતિષ્ઠા સંકળાયેલી છે. પરીક્ષામાં સારા માર્ક્સ ન આવે તો ઘણું શરમજનક કહેવાય વગેરે વિચારોને દૂર કરવા જોઈએ, કારણ કે બાળકનું રિઝલ્ટ એ તમારા અથવા તે બાળકનું એકમાત્ર લક્ષ્ય નથી. તમારે સ્ટ્રેસ લેવો નહીં અને બાળકોને પણ સ્ટ્રેસથી દૂર રાખવાનો પ્રયાસ કરવો જોઈએ. બાળક સાથે પરીક્ષા સિવાયની પણ વાત કરવી જોઈએ. ઘરનું પૌષ્ટિક જમવાનું આપવું જોઈએ. હસી મજાકથી વાતો કરીને બાળકનું મન ફ્રી કરવું જોઈએ અને પ્રવૃત્તિઓ વાલીઓ દ્વારા કરાવવી જોઈએ. આ સાથે તમામ માહિતીનું અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. તમારી સમસ્યા અને નિવારણ માટે પ્રયાસ કરતા રહીશું. હાલ મનની વાતમાં બસ આટલું જ. નમસ્કાર.